K L N Rao ગુજરાતના નવા ઇન્ચાર્જ DGP બન્યા છે. વિકાસ સહાયનો કાર્યકાળ આજે પૂર્ણ થયો છે. કે એલ એન રાવને જવાબદારી સોંપાઈ છે. વર્ષ ઓગણીસો બાણુંના આઈપીએસ અધિકારી છે કે એલ એન રાવ અને હાલ સીઆઈડી ક્રાઇમના વડા તરીકે કાર્યરત હતા રાવ. તો હવે આ જવાબદારી તેમને સોંપાઈ છે. આ પ્રસંગે કે એલ એન રાવે કહ્યું છે કે ડીજીપી વિકાસ સહાયે તેમના કાર્યકાળમાં નવી દિશા આપી છે. આવનારા દિવસોમાં તેમનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે. તેમના છત્રીસ વર્ષનો કાર્યકાળ ગુજરાત પોલીસને આપ્યો છે તે પણ યાદગાર રહેશે. તો વિકાસ સહાયે કહ્યું છે કે હું રાવ અને તેમના પરિવારને શુભેચ્છા આપું છું. સરકારે ખૂબ મોટી જવાબદારી સોંપી છે, તે તેમના પરિવાર માટે ગર્વની વાત છે અને મને પણ ત્રણ વર્ષના કાર્યકાળમાં જે સાથ અને સહકાર મળ્યો છે તે બદલ મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રીનો સાથ સહકાર મળ્યો છે. હું સદા તેમનો ઋણી રહીશ. રાજ્યના પોલીસ બળના તમામ અધિકારીઓ તરફથી સહયોગ મળ્યો છે અને દરેક કર્મચારીઓ તરફથી આદર અને સન્માન મળ્યું છે. રાજ્યના અલગ અલગ વિભાગો તરફથી, ગૃહ, ફાઇનાન્સ, જીએડી તરફથી પણ સહકાર મળ્યો છે. ગ્રાઉન્ડ report માં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.